બારીઆ નગરપાલિકા વોર્ડ નંબર 5માં ભાજપની પેનલને પ્રચંડ સમર્થન. બારીઆ નગરપાલિકા વોર્ડ નંબર 5માં ભાજપની પેનલને સ્થાનિક જનમેદની તરફથી વિશાળ સમર્થન મળતું જોવા મળી રહ્યું છે. સુથારવાડા, ટાવર શરીફ અને મોતીપુરા જેવા વિસ્તારમાં ભાજપના ઉમેદવારોને પ્રચંડ સમર્થન મળી રહ્યું છે. ખાસ કરી વોર્ડ નંબર 5ના ઉમેદવાર તારાબેન મહેશકુમાર બાલવાણીને વિશેષ સમર્થન મળ્યું છે. તેમના પતિ મહેશભાઈ હોતચંદ બાલવાણી છેલ્લા 5 વર્ષથી પ્રજાના વચેટિયા તરીકે કાર્યરત રહ્યા છે, જેના કારણે વોર્ડની પ્રજાએ તારાબેનને બહુમતીથી વિજય બનાવવા માટે મન બનાવ્યું છે. આ સમર્થનને કારણે તારાબેન બાલવાણી બારીયા નગરપાલિકા રાજકીય પરિસ્થિતિમાં ભાજપની પેનલમાં મજબૂત સ્થાન ધરાવે છે અને સ્થાનિકો દ્વારા ખુલ્લેઆમ સમર્થન પણ મળતું જાય છે.